માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. આ લોબી કૂદની સ્પર્ધા રાખેલી છે. એમાં જે પણ પહેલો નંબર લાવશે એને પાંચસો રૂપિયા ઇનામ મળશે. અમે તમને બતાવી દઈએ. ચાલો ચલો, ચાલુ કરો.
પાટા ગોળો પાટા.
ફટાફટ રેડી. આ છે, આટલેથી કરી અને લોબી કૂદ માટે આટલી જગ્યા રાખી. Ready
Ready ready ready.
આટલી આટલી લોબી કૂદ કૂદવાની છે. જે પણ પહેલો નંબર લાવશે એને પાંચસો રૂપિયા ઇનામ મળશે. અને એ પહેલો નિયમ, જો પાટાને પકડશે તો પણ ગણાવવામાં આવશે નહીં.
Out આઉટ.
હા, અને આટલેથી કૂદવાનું જ છે.
હમ
અને ઓય પાટે પકડશે તો પણ એ ગણાવવામાં આવશે નહીં.
હમ આટલે જ પાટો એમ ને?
અને અહીંયા પાટે અડશે તો પણ ગણાવવામાં આવશે નહીં.
Ready ready ready
ready. એને એક જ ટ્રાય મળશે, બીજો ટ્રાય આપવામાં આવશે નહીં.
રેડી.
રેડી. ચલો, પહેલો નંબર રાહુલ.
પહેલો નંબર રાહુલ. એટલે પાટો કૂદી જવાનો ને?
જે જીતશે પાટો કૂદી જવાનો આખો.
રેડી. હે
ના કૂદી ગઈ રહી જો, જે ના કૂદી કે એને પાંચસો રૂપિયા ઇનામ મળશે નહીં.
હમ હમ
અને નંબર છે, જે પહેલો નંબર લે એ જ,
અને જેટલેથી આવવું એટલે તમારે
જેટલેથી આપવું એટલે એમની ઈચ્છા મુજબ.
હેડ.
એ હઈ જો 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 જો.
<laughs> જો જો.
બીજા નંબરે છે રોહિત. આવી જો.
ભૂલી ગયો છું બુડા પાટો દેખાતું નહીં કોઈ,
કાઠું કોમ છે.
કઈ દેખાતું નહીં.
એ સંભળ મેલ દે કે કાધું સંભળ મેલ દે.
આ પાટા દેખાતા નથી, એ પ્રમાણે અમે અહીંયા નિશાન કરી દીધું છે.
હા,
રેડી.
Ready ready.
આ જો નિશાન છે, આ પાટો રેડી ને, આ બીજો પાટો હું ઊભો.
આ બીજા પાટે હું ઊભો હોય એટલે
હા, રેડી. એ પણ કૂદી શક્યા નથી. હવે
પાટો આપણે મોટો ગાળ્યો, પાટો મોટો ગાળ્યો, દસ ફૂટ થઈ ગઈ યાર.
હા, થોડું કટિંગ કરી આટલે રાખો હું એમ નહીં કહેતો કાક બગાત
હા હા, પાટો આટલે રાખો, ટુકડો રાખો, ટુકડો દસ ફૂટ નહીં, થોડો ઓછો રાખો.
આટલો રેડી છે.
હા, એટલો રેડી.
દસ ફૂટ નહીં, નવ ફૂટ ભરામણ છે.
હા, એટલો રાખો.
એટલે ચાલુ છે બ્લોક.
જોઈ લે ઓવે બ્લોગ તો ચાલુ જ છે.
હા, તો રેડી રેડી.
Ready ready.
પાટો આટલો રાખેલો છે. જે પણ
રાહુલને ફેરથી કટાલો.
અહીંયાથી કૂદશે એમને જેટલું પાછું જવું એટલું
હા, એ તો છૂટ જેટલેથી આવવું એટલે.
અનલિમિટેડ.
હમ
અને ટ્રાય એક જ આપવામાં આવશે એમને.
હમ રેડી.
અહીંથી કૂદી અને પાટો ક્રોસ કરે
હમ હમ
ચાલો ટ્રાય તમે લો, તમે લો બે હું ચડે
એને પાંચસો રૂપિયા ઇનામ.
ઈના.
ચડે મોરો ઓલા ચડે મોરો.
રેડી
હા,
તમે કીધો, તમે દો,
રેડી.
રેડી.
તમે દો.
જા બના.
હા, પહેલો જ નંબર આપણો છે.
ઓ
તો ના શેઠી મોય.
જો અમારા રોહિતસિંહની ફરમાઈશ છે, મૂકી દઈએ. આપણાથી તો લાગતું નથી કે મોહન તો થાય છે, આપણું તો નક્કી નથી.
કેવું લાગે હારે જીતશે?
લાગતું તો નથી, પછી એના કિસ્મત.
કિસ્મત તો કોઈ સાથ નહીં આલ્યો. રેડી.
રેડી.
રેડી. ये भाई आए और ये भी गए.
આઉટ.
આઉટ આઉટ.
એટલે પણ પાટો જો આ તો ખબર નથી, હું તો કૂદ્યો હેડ હાથ લઈ કૂદી ગયો ને.
થોડા ખારું રહી ગયો.
હું આવું હવે લ્યા.
પાટે ઉપર રાહુલ, પાટો ઉપર.
આ હેડ.
પાટો ભૂલવાથી બીજો ટ્રાય આપવામાં આવે છે. જે પાટો ભૂલશે અને ફેરથી આવવામાં આવશે.
હા, હેઠ
પગ તો ઉતરી ગયો.
બકુતરી પાછા
પેલો પાટો,
પાટે ઉપર રોહિત, આ પાટે ઉપર તું. રાહુલ આ પાટે ઉપર. આ મકાના આ મકાનો પાટો હોય, બીજો બદલ્યો આવી રહ્યો એટલે લે હેડ.
બીજા નંબરનો પાટો. રેડી. જો આટલે કૂદ્યો, જો મારાથી આગળ કૂદશે.
પાટમ પાટમ.
એ
ના,
ફોટો બેલ.
ચિયો પાટા ઉપર, પાટા ઉપર પગાયો.
હા.
આઉટ આઉટ આઉટ, કાયદેસર આઉટ.
એટલે પણ મારું કૂદી તો ગયો.
બતાવો ભાઈ, બતાવો વાટો દો.
હા, રેડી, પગાયો હે.
પાટાના નસીબ. હા, બીજો નંબર છે રોહિત.
હવે રોહિત.
તો રાહુલ તું હમેલા પાટા ઉપર, મો પાટે ઉપર જોવું જોવાનું, એ પાટે કા પાટે પગ અડવો ના.
રેડી. બરોબર.
રેડી. મારો પગ અડી ગયો એટલે મારા કિસ્મત ફેલ.
તું તાર આય ને તો હોળી ને
કે જીતી ગયેલો તો હતો જ હું. આ તો ના જીતે, ના ના જીતે, કૂદી ગયો લ્યા, લઈ ગયો
જો.
જો.
પાટા ઉપર પગ આવી ગયો છે એટલે ફેલ થઈ ગયું.
ફેલ. એ પણ ફેલ છે.
રાહુલ નો વારો.
રાહુલ વાળો છે,
જય માતાજી.
એટલે જીજ્યો.
જે જીતશે એને જ પાંચસો નું ઇનામ મળશે. એટલે કે બીજી ચેનલ રાખવામાં આવશે ત્યારે લઈ જશે. હાલ તો તાકાત નહીં હોય ને લઈ જવાની. હું લઈ દઉં પણ રહી ગયો. હું પાંચસો લઈ
ના, રાહુલ કોઈ જમતો નહીં યાર.
રાહુલ કાઠું કોમ છે, ની કૂદી ગઈ લે રે દે. અલ્યા કૂદી ગયો એ ના, આ પાટા પર પગાઈ ગયો.
હા, આઉટ.
આઉટ. તું આટલે પાછળથી કૂદવાનું હતું, તું ઘણો આગળ પડી ગયો પણ હોય પાટે પગ આવી ગયો એટલે
આ સ્પર્ધા કેન્સલ કરવામાં આવી છે.
હવે
ની સ્પર્ધામાં કોઈ જીત્યું નથી એટલા માટે નહીં.
કોઈ જીત્યું નથી એટલે કોઈને પાંચસો રૂપિયા મળવામાં આવશે નહીં. અમારા ડાયરેક્ટર કેમેરામેનને થોડુંક પગે ફ્રેક્ચર જેવું છે એટલે એ કૂદવામાં આવ્યા નહીં, ઇસીલીએ કોઈ જીત પાએગા નહીં.